હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમારા ખેતરની અંદર કપાસ અને મગફળી વાયેલી છે, તો આપણે જોવા જઈએ તે કેવું થઈ ગયું છે હાલ. તો ચલો મિત્રો, આપણે જોવા જઈએ અમારું કપાસ. તો જોઈ લો મિત્રો, આ અમારું કપાસ છે, તમે જોઈ શકો છો તે કેવું દેખાય છે. તો જોઈ લો મિત્રો, આ અમારું કપાસ વાયેલું છે, તમે જોઈ શકો છો કેટલું મોટું થઈ ગયું છે. તો મિત્રો, તમે જોઈ લીધું કપાસ. તો ચલો મિત્રો, આપણે હવે અમારી મગફળી જોવા જઈએ. ચલો, તો જોઈ લો મિત્રો, મગફળી આપણે જોવા આવી ગયા છો. તો તમે જોઈ લો મગફળી તમને કેવી લાગે છે. તો જોઈ લો મિત્રો, અમારી મગફળી કેટલી મોટી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. મગફળી તમે જોઈ લો. આ બાજુ કપાસ પણ વાયેલો છે, એ પણ જોઈ લો તમે. તો મિત્રો, અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો તમને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.